ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. મેલી વિદ્યાથી દુઃખી હોય કે પછી રાક્ષસ યોનિમાં ભટકતા હોય તો આઠમો અધ્યાય સાંભળવાથી બધું દૂર થઈ જાય છે. આઠમા અધ્યાયનું મહાત્મ્ય ફળ. પાર્વતીજીએ ભગવાન શ્રી શંકરને અને લક્ષ્મીજીએ ભગવાન શ્રી વિષ્ણુને કહ્યું, હે પ્રભુ, હવે આપ અમને ગીતાજીના આઠમા અધ્યાયનું મહાત્મ્યને તેના ફળ વિશે જણાવો. આથી ભગવાન શંકરે પાર્વતીજીને, ભગવાન શ્રી વિષ્ણુએ લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. દક્ષિણમાં આર્મદ કપૂર નામે નગરમાં ભાવશર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રહ્મકર્મ કરતો નહોતો. એક દિવસ તેણે પુષ્કળ તાડી પીધી. તાડીના નશાને કારણે શરીરનું સમતોલપણું ન જાળવી શકતા તે બુરી હાલતે નીચે પટકાયો અને ત્યાં મરણ પામ્યો. તેના મરણ પછી તે જગ્યાએ તાડનું ઝાડ થયો. આ તાડના ઝાડ પર એક બ્રહ્મ રાક્ષસ પોતાની સ્ત્રી સાથે રહેવા લાગ્યો. એક વખત બ્રહ્મ રાક્ષસની સ્ત્રીએ પોતાના પતિને પોતાના ઉદ્ધાર માટેનો ઉપાય પૂછ્યો. આથી કરીને બ્રહ્મરાક્ષસે પોતાની સ્ત્રીને કહ્યું કે ગીતાજીનો આઠમો અધ્યાય સાંભળવામાં આવે તો ઉદ્ધાર અવશ્ય થાય. એક દિવસે હું દારૂના નશામાં હતો, છતાં ગીતાનો અડધો શ્લોક મારે કાને પડતા તે મને યાદ છે, તે તું સાંભળ. આમ કહી બ્રહ્મ રાક્ષસે ગીતાનો અડધો શ્લોક પોતાની સ્ત્રીને કહી સાંભળાવ્યો. આ શ્લોક તાડનું ઝાડ થયેલ ભાવ શર્માએ સાંભળ્યો. આથી કરીને ઝાડ સુકાઈ ગયું અને ભાવ શર્મા વૃક્ષ યોનિમાંથી મુક્ત થવા પામ્યો. આ ભાવ શર્મા એક પવિત્ર બ્રાહ્મણને ઘેર જન્મ પામ્યો. અહીં મોટો થતા પ્રારબ્ધ બળે નિયમિત ગીતાના આઠમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આ પુણ્ય બળે તે સંસારમાં સુખ ભોગવી મૃત્યુ પામતા વિષ્ણુલોક પામ્યો. બીજી બાજુ બ્રહ્મરાક્ષસ અને તેની સ્ત્રી બંને પણ રાક્ષસ યોનિમાંથી છુટકારો પામી વિષ્ણુલોકને પામ્યા. જુદા જુદા મંદિરોમાં જુદા જુદા નામ રૂપવાળા પ્રભુઓ છે. તે બધા આપણા પ્રભુના જ જુદા જુદા સ્વરૂપો છે એમ માનનારાઓ જ્ઞાની છે અને સાચા ભક્ત છે. ખરું પુણ્ય તે છે કે મન, વચન અને કર્મ દ્વારા કોઈની ભલાઈ વિચારવી અને કરવી. જ્યારે પાપ તે છે કે મન, વચન અને કર્મ દ્વારા કોઈનું અહિત વિચારવું કે કરવું? પહેલા સાંભળીશું આઠમા અધ્યાયનો સારાંશ. આ અધ્યાયમાં હે પુરુષોત્તમ, બ્રહ્મ, અધ્યાત્મ, કર્મ, અભિભૂત, અધિદૈવ અને અધિયજ્ઞ કોને કહેવાય, અંત સમય આપ કેવી રીતે ઓળખાઈ શકો છો તે બાબતની અર્જુન પૃચ્છા કરતા શ્રીકૃષ્ણ આ વિશે જણાવે છે. જેનો નાશ નથી થતો એવો સચ્ચિદાનંદ પરમાત્મા બ્રહ્મ છે. એમના સ્વરૂપને અધ્યાત્મ કહેવામાં આવે છે. ભૂતોના ભાવને ઉત્પન્ન કરનાર, યજ્ઞ, દાન અને હોમ આદિને કારણે જે દ્રવ્યનો ત્યાગ કરે છે તેને કર્મ કહેવામાં આવે છે. જે મનુષ્ય ઓમ એવા એકાક્ષરી બ્રહ્મનું ઉચ્ચારણ કરતા કરતા અને મારું સ્મરણ કરતા દેહનો ત્યાગ કરે છે તે પરમ ગતિને પામે છે. મને પ્રાપ્ત કરનારને ફરી જન્મ લેવો પડતો નથી. યોગી પુરુષો આ રહસ્યને જાણે છે, એટલે વેદ ભણવામાં, યજ્ઞ, દાન અને તપ કરવામાં જે પુણ્યફળ કહેલું છે તે બધાને નિસંદેહ ઓળંગી જઈને આગળ વધી જાય છે અને સનાતન પરમપદને પ્રાપ્ત કરે છે. જમવામાં વધારે પદાર્થોની ઈચ્છાવાળો શરીર અને મનનો રોગી હોય છે, જ્યારે થોડા પદાર્થોમાં આનંદથી જમનારો શરીર અને મનનો નિરોગી હોય છે. માન, પ્રતિષ્ઠા અને કીર્તિ કેવા છે એ માનવીનું માપ નથી, પણ વિચાર, વાણી અને વર્તન ઉપરથી માનવીનું માપ જણાય છે. હવે ધ્યાન આપીને સાંભળો અધ્યાય આઠ, અક્ષર બ્રહ્મયોગ. અર્જુન પૂછે છે, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, અધ્યાત્મ શું છે, કર્મ શું છે, અધિભૂત શું છે, અધિદૈવ શું છે અને અધિયજ્ઞ કોને કહે છે, તથા આ શરીરમાં યોગ્ય મનવાળા પુરુષો દ્વારા અંત સમયમાં આપ કેવી રીતે ઓળખાઈ શકો છો તે કૃપા કરીને મને કહો. ત્યારે શ્રીકૃષ્ણે જવાબ આપ્યો, નાશ રહિત શ્રેષ્ઠ તત્વ તે બ્રહ્મ છે. એનો સ્વભાવ અધ્યાત્મ કહેવાય છે. પ્રાણી માત્રના સાત્વિક ભાવની ઉત્પત્તિ કરનારી ક્રિયાને કર્મ કહેવાય. અધિભૂત, અધિદૈવને અધિયજ્ઞ કોણ? જે નાશવંત પદાર્થ છે તે અધિભૂત છે. પુરુષ અધિદેવ છે. આ દેહમાં વાસુદેવ જ અધિયજ્ઞ છે. જે મનુષ્ય મરણ વેળા મારું સ્મરણ કરીને પોતાનો દેહ છોડી ચાલ્યો જાય તે મારા રૂપને પામે છે, એ વાતમાં કોઈ શંકા નથી. હે અર્જુન, ભગવાન વિશે ભાવ રાખનારો મનુષ્ય મરણકાળે જે જે દેવતાનું સ્મરણ કરતા શરીર ત્યાગ કરે છે તે દેવતા ભગવાનને તે પામે છે. માટે તું સદા મારું સ્મરણ કર અને યુદ્ધ કર. મારામાં મન તથા બુદ્ધિ રાખવાથી તું મને પામીશ.
સદા પરમાત્માનું સ્મરણ કરનારો, યોગનો અભ્યાસ કરનારો, અન્ય વિષયોમાં ચિંતન નહીં કરનારો સદા પરમ દિવ્ય શ્રેષ્ઠ પરમાત્માને પામે છે. યોગી પરમ ગતિ પામે છે. અંતકાળે એકાક્ષર બ્રહ્મ પ્રણવનો ઉચ્ચારણ કરતા કરતા તેના અર્થરૂપ નિર્ગુણ બ્રહ્મના ચિંતનથી પરમ ગતિની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય બધા ઇન્દ્રિયરૂપી દરવાજા બંધ કરી મનને હૃદયમાં સ્થિર કરી પોતાના પ્રાણને મસ્તકમાં બ્રહ્મરંધ્રમાં સ્થાપીને યોગ ધારણ કરનારો ઓમનો ઉચ્ચાર કરતો અને મારું સ્મરણ કરતો કરતો મૃત્યુ પામે છે, તે પરમ ગતિને પામે છે. જે ભક્ત સદાય મારામાં મન પરોવીને મારું જ સ્મરણ કરે તેવા ભક્તોને હું સરળતાથી પ્રાપ્ત થાઉં છું. હે અર્જુન, જે સદા મારામાં મન પરોવીને મારું સ્મરણ કરે છે તેવા યોગીને હું પ્રાપ્ત થાઉં છું. આવા મહાત્મા કે ભક્ત મને પ્રાપ્ત કરે છે અને ફરીથી તેમનો ક્ષણ ભંગુર જન્મ થતો નથી. બ્રહ્માનો દિવસ અને રાત્રિ, હે અર્જુન, બ્રહ્મલોક સુધી જેટલા જેટલા લોક છે તે સર્વની ઉત્પત્તિ અને લય છે, પરંતુ જે મનુષ્ય મને પ્રાપ્ત કરે છે તે ફરી જન્મતો નથી. બ્રહ્માનો એક દિવસ હજાર યુગનો અને તેટલા હજાર યુગની એક રાત્રિ થાય છે એવું યોગી લોકો જાણે છે. બ્રહ્માનો દિવસ આવતા સઘળી વ્યક્તિ અવ્યક્તથી ઉત્પન્ન થાય છે અને રાત્રિ આવતા લય પામે છે. પરંતુ અવ્યક્તથી બીજો જે અવ્યક્ત સનાતન ભાવ છે તે સર્વ પ્રાણીઓ નાશ પામવા છતાં નાશ પામતો નથી. આ અવ્યક્ત અક્ષર એમ કહેવાય છે, જેને શ્રુતિઓ પરમ ગતિ કહે છે. આને પામીને જ્ઞાની આ સંસારમાં પાછા આવતા નથી. એ અક્ષર અગર પરમ ગતિ એ મારું પરમ ધામ છે. હે અર્જુન, સર્વભૂતો જેની અંદર રહ્યા છે તે પરમ પુરુષ તો અનન્ય ભક્તિથી પ્રાપ્ત કરી શકાય છે. હે પાર્થ, જે કાળમાં શરીર ત્યાગ કરી ગયેલા યોગીઓ પાછા આવતા નથી અને જે કાળમાં ગયેલા પાછા આવે છે તે કાળ સંબંધમાં હવે તને કહું છું કયા સમયમાં મરણ ઉત્તમ. અગ્નિ, જ્યોતિ, દિવસ, શુક્લ પક્ષ અને છ મહિનારૂપ ઉત્તરાયણ, આમાં મરણ પામેલા બ્રહ્મવેત્તા મનુષ્ય બ્રહ્મને પામે છે, તે ફરીથી જન્મતા નથી. જ્યારે ધુમાડો, રાત, કૃષ્ણ પક્ષ અને દક્ષિણાયનના છ મહિનામાં જે યોગી મૃત્યુ પામે છે તે સકામી કર્મયોગી સ્વર્ગલોકને પામે છે અને ફરીથી સંસારમાં આવે છે.
જન્મની આ શુક્લ અને કૃષ્ણ ગતિઓ હંમેશા મનાયેલી છે. એકથી પાછો આવતો નથી અને બીજીથી સંસારમાં પાછો આવે છે. હે પાર્થ, જે યોગી આ બંને માર્ગોને જાણે છે તે મોહ પામતો નથી. માટે તું સર્વકાળે યોગ મુક્ત થા. આ સૌ જાણ્યા પછી યોગી વેદોમાં, યજ્ઞોમાં અને દાનોમાં જે પુણ્યનું ફળ વર્ણવવામાં આવ્યું છે તે સર્વને ઓળંગી જઈને સનાતન શ્રેષ્ઠ સ્થાનને પ્રાપ્ત કરે છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં અક્ષર બ્રહ્મયોગ નામનો આઠમો અધ્યાય સંપૂર્ણ. જો તમને પસંદ આવ્યું હોય તો શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.